જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. દેશ વિદેશમાં વસતા શ્રી વલ્લભના લાડીલા સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય દસમ સ્કંદ પેજ ત્રણસો સાડત્રીસ અને ત્રણસો આડત્રીસ એ વિશે વાલા વૈષ્ણવ આજે ભાગવત રસ સુધા રસપાન કરીશું. શ્રી કૃષ્ણ શરણમમ, શ્રી ભાગવત ભગવાન કી જય. વાલા વૈષ્ણવ, આપણે ગોપી ગીત વિશે જોઈએ છીએ. હવે ગોપી ગીતમાં આગળ જોઈએ કે આત્મા, હૃદય, વાણી, પ્રાણ અને બુદ્ધિ આ પ્રમાણે સર્વાંગ સાથેનું રમણ છે કે જે ધીર મનુષ્ય વ્રજવાસી સ્ત્રીઓ સાથેની ભગવાનની ક્રીડાને શ્રદ્ધાયુક્ત થઈ સાંભળે છે અથવા વર્તા વર્ણવે છે તે ભગવાન વિશે પરમ ભક્તિ પામી તત્કાળ હૃદયના રોગરૂપી કામદેવને ત્યજે છે. જો વાલા વૈષ્ણવ, ભાગવત કહેનારનું જ ફળ હોતું નથી, સાંભળનારનું પણ ફળ હોય છે. એટલે આ ગોપી ગીતને જે સરસ રીતે વર્ણવી શકે અને ભગવાનના પરમ ભાવને જાણી શકે, શ્રદ્ધાયુક્ત થઈને સાંભળે અને વાંચી શકે, બોલી શકે તો તેને પણ ભગવાન કૃપા કરે છે અને કૃષ્ણ તેના મનમાં જે રોગરૂપી કામદેવ હોય છે એ વાસનાનો ત્યાગ થઈ જાય છે, એટલે કામદેવને ત્યજી દે છે. આરંભમાં ગોપીએ કહ્યું છે કે અમે સર્વ વિષયનો ત્યાગ કરી આવ્યા છીએ, અમે સ્ત્રી તત્વની પણ ત્યાગ કરીને આવ્યા છીએ. અંતમાં ગોપીઓનું વાક્ય છે કે અમારા હમણાં હૃદયમાં જો કંઈ કામ હોય તો તેને કાપી નાખજો. ભાગવતમાં ગોપીઓના આવા કામ સંબંધના બોધ ઘણાને ખટકે છે. આ તે આવું બોલે છે, પણ ગોપીઓએ આરંભમાં શું કહ્યું છે અને અંતે શું કહ્યું છે તે ધ્યાનમાં રાખો વાલા વૈષ્ણવ, તો પછી આવો વિચાર ક્યારેય થશે જ નહીં કે રાસલીલાનું શ્રદ્ધાની સાથે શ્રવણ અને વર્ણન કરવાથી ભગવાનના ચરણમાં પરાભક્તિ પ્રાપ્ત થાય છે અને તે બહુ જલ્દીથી પોતાના હૃદયના રોગથી કામ વિકારતાથી છુટકારો મેળવે છે. તેમનો કામ ભાવ હંમેશને માટે નષ્ટ થઈ જાય છે. રાસલીલાના પહેલા અધ્યાયમાં પરમાત્માનું આત્મા સાથે રમણ છે, બીજા અધ્યાયમાં હૃદય સાથે રમણ છે, ત્રીજા અધ્યાયમાં વાણી સાથે રમણ છે, તે ગોપીગીત ચોથા અધ્યાયમાં પ્રાણ સાથે અને પાંચમા અધ્યાયમાં બુદ્ધિ સાથે રમણ કરે છે. વાલા વૈષ્ણવ, આ પ્રમાણેનું સર્વાંગ સાથેનું આ રમણ છે. એટલે આત્મા, હૃદય, વાણી, પ્રાણ અને બુદ્ધિ આ પાંચ તત્વો સાથે રમણ ગોપી ગીતમાં થયેલું છે. હવે રાસલીલામાં પરીક્ષિત રાજાએ પ્રશ્નો ઉઠાવ્યા છે. ભાગવતકારને લાગેલું કે લોકો આવી શંકાઓ કરશે જ, તેથી અગાઉથી જ સ્પષ્ટ કરી સ્પષ્ટતા કરી છે કે પહેલી વખત પરીક્ષિત રાજા પ્રશ્ન પૂછે છે કે ગોપીઓ તો શ્રી કૃષ્ણને કેવળ પોતાના પરમ પ્રિયતમ માનતી હતી અને તેઓ તેનામાં બ્રહ્મભાવ ન હતો. આથી તેઓ પ્રાકૃત ગુણોમાં આસક્ત હતી, તો ગુણોના પ્રભાવરૂપ આ સંસારથી તેઓની નિવૃત્તિ કેવી રીતે થઈ? ત્યારે સુખદેવજી કહે છે કે જીવ ઈશ્વરનું ચિંતન કરતાં કરતાં ઈશ્વરરૂપ બની જાય છે. શિશુપાલ દ્વેષભાવથી પણ ક્રોધમાં ભગવાનનું ચિંતન કરતો હતો અને પ્રાકૃત શરીરનો ત્યાગ કરી અપ્રાકૃત શરીર ધારણ કરવા ભગવાનનો પાર્ષદ બની ગયેલો. ત્યારે ગોપીઓ તો કૃષ્ણમય બની જાય તેમાં શી નવાઈ? એટલે કે કહે છે કે જેવો અંત સમયે જેવી જેની બુદ્ધિ હોય, એ દ્વેષભાવ હોય, ક્રોધમાં હોય તો એ પ્રમાણનું સ્વરૂપ મળે છે ને, અને ભગવાનની ભક્તિમાં લીન હોય તો એ પ્રમાણને સ્વરૂપ મળે છે. તો શિશુપાલ કૃષ્ણને ભજતો હતો, પરંતુ ક્રોધથી, છતાં પણ તે પાર્ષદ બની ગયેલો. તો ગોપીઓ તો ભક્તિમય સ્વરૂપે અને કૃષ્ણને સર્વોત્તમ સ્વરૂપે ભજતી હતી, તો તે કૃષ્ણમય બની જાય તો તેમાં વાલા વૈષ્ણવ નવાઈ શું? એટલે પરીક્ષિતના આ પ્રશ્નનો સરસ મજાનો સુખદેવજીએ જવાબ આપ્યો કે હે રાજ, રાસમાં ગોપીઓના શરીર સાથેનું શ્રીકૃષ્ણનું આ રમણ નહોતું. હે રાજન, ગોપીઓના પંચભૌતિક શરીર તો તેઓના ઘરમાં જ હતા. રાજા, આ તો ગોપીઓના આધિદૈવિક આધ્યાત્મિક સ્વરૂપનું પરમાત્મા સાથેનું આ મિલન છે. મનથી ઈશ્વરને મળવાનું છે. શરીર ભલે ગમે ત્યાં હોય, શરીર ભલે ગમે ત્યાં હોય, પરંતુ મનની ભાવના જ જરૂરી છે, અગત્યની છે. આ ઉપર વૃત અને અવૃત નામના બે બ્રાહ્મણનું દ્રષ્ટાંત અગાઉ આપેલું જ છે. કે બીજો પ્રશ્ન અધ્યાય તેત્રીસમાં છે કે રાજા પૂછે છે, ભગવાન તો પૂર્ણ કામ છે, તેણે આવું નિંદનીય કૃત્ય કેમ કર્યું? ત્યારે સુખદેવ મુનિ કહે છે કે રાજા, તું શું સમજ્યો? રાજા, તારા મનમાં પાપ ક્યાંથી આવ્યું? આ સ્ત્રી પુરુષનું મિલન નથી, આ તો જીવ અને ઈશ્વરનું મિલન છે. કારણ કે આ રાસ તો છ માસ ચાલેલો અને ગોપીઓ છ માસ સુધી વ્રજમાં ઘેર જ ન આવી તો કેટલી ગરબડ થઈ જાય તેનો વિચાર કર્યો કે કોઈ પણ ઘરમાં સ્ત્રી એક દિવસ માટે બહાર કીધા વિના જાય તો ઘરમાં કેટલી ધાંધલ ધમાલ થતી હશે તે બધા વાલા વૈષ્ણવ આપણે સર્વે જાણીએ જ છીએ સમાજના લોકો. તો આ ગોપી તો છ મહિના સુધી કૃષ્ણ સાથે રહી, મતલબ કે તેનું ભૌતિક શરીર તો એના ઘરે જ હતું અને આ તો અલૌકિક દેહ ધારણ કરીને કૃષ્ણ સાથે આવી હતી. તો આ એ સ્પષ્ટતા બતાવે છે કે આ જીવ ઈશ્વરનું આધ્યાત્મિક મિલન છે. બ્રહ્મનું બ્રહ્મ સાથે વિલાસ એ જ રાસ છે. પણ પરમાત્માની લીલાનું રહસ્ય જલ્દી સમજાતું નથી, એટલે ઘણામાં શંકા કુશંકા વાલા વૈષ્ણવ કરે જ છે. કૃષ્ણ તો ગોપીઓના અને તેમના પતિઓમાં, અરે દરેક શરીરધારીઓના અંતઃકરણમાં આત્મા રૂપે બિરાજી રહ્યા છે. તે ઈશ્વર છે. તે તો દરેકના સાક્ષી અને પરમપતિ પણ છે. ભગવાન શ્રી કૃષ્ણ આત્મા છે. આત્માકાર વૃત્તિ તે રાધિકાજી અને બાકીની આત્મા વિમુખ વૃત્તિઓ તે ગોપીઓ. જેમ નાનો બાળક નિર્વિકાર ભાવે અરીસામાં પોતાના પ્રતિબિંબ સાથે ખેલે છે, તેવી રીતે આત્માનું આત્મા સાથે રમણ છે. આ રાસલીલાનું ચિંતન મનન કરવાથી બુદ્ધિ સ્થિર થાય છે. બુદ્ધિ ચંચળ છે, પાંચ વિષયો તેને પતિ કરવા માંગે છે, પરંતુ બુદ્ધિ એક ઈશ્વરને જ અર્પણ કરવી. જીવનો સાચો પતિ એક ઈશ્વર જ છે. હવે ગીતામાં પણ ભગવાને કહ્યું છે, હે અર્જુન, તું તારું ડાપણ કરીશ નહીં, તારી બુદ્ધિ જ તું મને આપ, મને અર્પણ કર. કામ અદ્રશ્ય છે. આ અદ્રશ્ય કામનો માર મારવો છે. કામ દેખાતો નથી પણ તે સૌને મારે છે.
ક્રોધ જાય છે, લોભ જાય છે, પણ કામ જતો જ નથી. ઘણા ખરા અનર્થો કામમાંથી ઉત્પન્ન થયા છે. કામ મરે એટલે તેના માટે સંસાર રહેતો જ નથી, તે મુક્ત છે. કામને જીતવો હોય તો કેવળ દૂધ ભાત ઉપર રહેવું જોઈએ. જો વાલા વૈષ્ણવ, જેટલો સાત્વિક શુદ્ધ ખોરાક ખાઈએ એટલું આપણું મન છે એ સાત્વિક બને છે. એટલે જ્યાં વધારે રજસ્વૃત્તિવાળા ખોરાક, તીખા તમતમતા, લસણ ડુંગળીવાળા કે વધારે એવા ખોરાક ખાઈએ ત્યારે આપણામાં છે એ તામસ ભાવના આવે છે, એટલે કામ ઉદ્દીપ્ત બને છે. પરંતુ જે આ શુદ્ધ દૂધ ભાત ઉપર રહીને કરે છે તો એ કામને જીતી શકે છે. હવે રાત્રે ગોપાલજીની પૂજા કરવી અને રાસલીલાનો પાઠ કરવો. હવે રાત્રિના બીજા પ્રહરે કામ ત્રાસ આપે છે, તેથી રાત્રે બાર વાગે શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને તેની પૂજા કરો તો કામ મરશે. એટલે કહે છે કે રાતના બાર વાગ્યા પછી શ્રી કૃષ્ણનું સ્મરણ કરો એટલે કામ મરી જાય છે. હવે તેની પૂજા કરો તો તો કામ મારશે. કોઈ ભક્તોએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે તમે રાત્રે કેમ જન્મ લીધો? ભગવાને કહ્યું, મારો ભક્ત રાત્રે બાર વાગે મારું પૂજન કરે, મારું સ્મરણ કરે તે તો તે કામને આધીન થાય ને, એટલે હું રાત્રે જન્મ લઉં છું. એટલે કે રાતના અડધી રાત્રે કામ નાશ પામતો હોય છે, એટલે કહે છે કે એટલે મેં અડધી રાત્રે જન્મ લીધો. આ પ્રમાણે કૃષ્ણ જવાબ આપે છે. તો આ પેજ અહીંયા પૂરું થાય છે. જય શ્રી કૃષ્ણ. સ્કંદ દસમો અને પેજ ત્રણસો આડત્રીસ. શ્રી કૃષ્ણ શરણમ. ગોપી ગીત. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ કહ્યું છે કે વિષય સુખમાં ફસાયેલો માટે આ પુષ્ટિ માર્ગ નથી. હવે જો કોઈ પણ વધારે વિષય સુખમાં ફસાઈ જાય તો તેના માટે આ પુષ્ટિ માર્ગ કામનો રહેતો નથી, એટલે કે એમાં ભેદબુદ્ધિ રાખવી જોઈએ નહીં. કે ભાગવતે તો ભવરોગની દવા છે, પણ સઘળા વ્રતો પાળવા જોઈએ. મહાપુરુષો વેદશાસ્ત્રની મર્યાદા તોડતા નથી. શ્રી કૃષ્ણ હંમેશા ચાર વાગે બ્રહ્મ મુહૂર્તમાં જ ઉઠતા. વલ્લભાચાર્ય મહાપ્રભુજી હંમેશા ત્રિકાળ સંધ્યા કરતા હતા. મહાપ્રભુજી એક દિવસ જગન્નાથજીના મંદિરમાં ગયેલા. એકાદશીનું વ્રત હતું. હાથમાં સુખડીનો પ્રસાદ આવ્યો. શું કરવું? હવે જો પ્રસાદ આરોગ્ય તો એકાદશીના વ્રતનો ભંગ થાય અને નો આરોગ્ય તો પ્રભુના પ્રસાદનું અપમાન થાય. મહાપ્રભુજી તો અવઢવમાં મુકાઈ ગયા કે બંને બાજુ દુઃખ છે, શું મારે કરવું? હવે ભગવાનના પ્રસાદનું અપમાન તો ન થાય અને એકાદશીનું વ્રત પણ ન તોડાય, તેથી હવે કંઈક એવો ઉપાય કરવો. તેથી તેઓ આખી રાત તેઓના હાથમાં પ્રસાદ રાખી અને પ્રસાદના વખાણ કર્યા અને વખાણ કરતાં કરતાં બારસ થઈ ગઈ, એટલે બાર વાગ્યા પછીનો સમય રાતનો થઈ ગયો. અગિયારસનો દિવસ પૂરો થઈ ગયો એટલે પ્રસાદ આરોગી ગયા અને પારણા પણ થઈ ગયા. જગન્નાથજીનું પણ માન રહ્યું અને એકાદશીનું પારણું પણ કરી અને બારસનું પારણું કરી લીધું. તો શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ કહ્યું છે કે વિષય સુખમાં ફસાયેલો માટે આ પુષ્ટિ માર્ગ નથી.
ગોકુળમાં શ્રી કૃષ્ણ ચાર વ્રતોનું, ચાર પ્રતિજ્ઞાઓનું પાલન કરે છે. પેલું છે, ગોકુળમાં હતા ત્યાં સુધી પગમાં જોડા પહેરતા નહીં. મારી ગાયો ખુલ્લા પગે ફરે છે અને હું મારાથી જોડા કેમ પહેરાય? હવે બીજું છે, સીવેલા કપડાં પહેરતા નહીં. બીજા ગોપ બાળકોને સારા કપડાં પહેરવા ન મળતા હતા અને પોતાનાથી સીવેલા કપડાં કેમ પહેરાય? મારા મિત્રોને કપડાં પહેરવા મળતા નથી તો હું કેમ કપડાં પહેરવું? તેથી મથુરામાં ગયેલા અને તેથી ગોપીઓને બીજા ગોપ મિત્રોને પણ કપડાં પહેર્યા, પણ પછી પોતે કપડાં પહેર્યા. હવે ત્રીજું, હાથમાં અસ્ત્ર શસ્ત્ર લીધું નહીં, ફક્ત પ્રેમથી બંસી બજાવે છે અને ફક્ત બંસી જ ધારણ કરે છે. ચોથું, ગોકુળમાં રહ્યા ને ત્યાં સુધી માથાના કેસ ઉતરાવેલા નહીં. ગોકુળની પ્રભુની લીલા, ગોકુળ લીલા, વૃંદાવન લીલા, આ પ્રમાણે શુદ્ધ પ્રેમની લીલા છે વાલા વૈષ્ણવો. વૃંદાવનમાં ફક્ત વાંસળી વગાડે છે, શુદ્ધ પ્રેમની બંસી બજાવે છે. વેદમાં છે એ ભોગપરમ, એટલે કે વેદમાં જે માંગે છે એ ભોગમાં પરક મંત્રો છે, પરંતુ વેદનું તાત્પર્ય ત્યાગમાં જ છે. ઈશ્વર સાથે તન્મય થવું એ વેદનું પણ તાત્પર્ય છે. વેદાંત એ અનુભવનો વિષય છે, કેવળ વાણીનો વિષય નથી. રૂપિયા પાંચની નોટ ખિસ્સામાંથી પડી જાય પછી સમજાવે કે સમજશે કે બ્રહ્મ સત્ય છે કે નોટ સત્ય છે. કેવળ વેદાંતના વાક્યો પોપટની જેમ મુખેથી બોલનારો નોટની ચિંતા કરશે. પાંચ રૂપિયાની નોટ ખોટી છે એમ ન માને, પરંતુ પાંચની નોટમાં આસક્તિ ન રાખી વ્યવહાર કરવો. ખોટો રૂપિયો ખિસ્સામાંથી પડી જાય તો હસવાનું કે રડવાનું? હસવાનું. આ પ્રમાણે વેદાંતના સિદ્ધાંતો અનુભવવા સમજવા ખૂબ જ મુશ્કેલ છે વાલા વૈષ્ણવ. વેદાંત થોડું કઠિન વિષય છે, એટલે ત્યારે ગોપીઓએ સરળ માર્ગ બતાવ્યો છે પ્રેમ ભક્તિનો, અને લોકોને પ્રેમ લક્ષણા ભક્તિનો પાઠ પઢાવો એ તો શ્રી કૃષ્ણ અવતારનું મુખ્ય પ્રયોજન છે વાલા વૈષ્ણવો. રોજ રાત્રે આ રાસલીલાનું ચિંતન કરો. મોટા મોટા મહાત્માઓ કામનો નાશ કરવા રાત્રે સ્નાન કરી ગોપાળજીનું પૂજન કરી આ રાસ પંચાધ્યાયનો પાઠ કરે છે. રાજા, આ લીલા તો ચિંતનીય છે, અનુકરણીય નથી. એટલે કૃષ્ણની લીલા છે ચિંતા કરવા ચિંતનીય છે કે અનુકરણ ન કરી શકાય. આ લીલાથી ભગવાને કામનો પરાભવ કર્યો છે, તેથી આ લીલાનું ચિંતન કરવાથી કામનો નાશ થાય છે. કામ એ મોટામાં મોટી હૃદરોગ છે અને હૃદયનો રોગ છે. કામ હૃદય ઉપર હુમલો કરે જ છે. કામમાંથી ક્રોધનો જન્મ થાય છે. કામનો વિનાશ થાય તો શ્રી કૃષ્ણ દૂર નથી. રાત્રે સૂતા પહેલાં સ્નાન કરો. ગૃહસ્થની ગાદી શુદ્ધ હોતી નથી. પવિત્ર કમળ પર શયન કરે, રાસલીલાનો પાઠ કરે તો કામ મરે છે. એટલે રાત્રે સૂતા પહેલાં સ્નાન કરી અને આ ગોપી ગીતનું પાઠ કરવો જોઈએ વાલા વૈષ્ણવ. જે વક્તા શ્રોતા રાસલીલાનું શ્રવણ મનન કરે તો તેના કામનો પણ નાશ થાય છે. રાસલીલા પછી સુદર્શન વિદ્યાધરની કથા આવે છે. રાસલીલા પછી શા માટે આ કથા આપી? સૌંદર્યનું અભિમાન ન કરશો. સુદર્શનને પોતાના સૌંદર્યનું અભિમાન હતું. સત્કર્મમાં દીનતા લાવવા માટે જે પ્રભુને દીનતા ગમે છે. મનુષ્ય ખરેખર દીન બનતો નથી ત્યાં સુધી તે ઈશ્વરને ગમતો જ નથી. કોઈ પણ જીવને હલકો ગણો તેની ભગવત ભક્તિ છે એ સિદ્ધ થતી જ નથી. જ્યાં નજર જાય ત્યાં ઈશ્વરનું દર્શન થાય એ દીનતા. પ્રભુને પ્રસન્ન કરવાનું સાધન દીનતા છે. રાવણે કાંઈ તપસ્યા ઓછી કરી ન હતી, પરંતુ તેની પાછળ ભોગ લાલસા હતી, દીનતા ન હતી. એટલે નિર્ભિમાની છું એવું જે સમજે છે તેમાં પણ સૂક્ષ્મ અભિમાન છે. એટલે હું નિર્ભિમાનું છું એમ કેવું પણ એ અભિમાન છે, એવું કેવું પણ ન જોઈએ. હવે ચોત્રીસમા અધ્યાયમાં સુદર્શન વિદ્યાધરની કથા છે કે શિવરાત્રિનું પર્વ હતું. નંદ બાબા અંબિકા વનની યાત્રાએ ગયા છે. બ્રાહ્મણોને પુષ્કળ દાન આપ્યું હતું. રાતના સમયે બધાએ સરસ્વતીના કિનારે મુકામ કર્યો છે. અંબિકાવનમાં એક અજગર રહેતો હતો. ત્યાં આવ્યો અને નંદ બાબાને ગળવા ગયો. શ્રી કૃષ્ણના ચરણના સ્પર્શથી અજગર મરી ગયો અને તેમાંથી એક દેવપુરુષ બહાર નીકળ્યો. ભગવાન જાણતા હતા છતાં પૂછ્યું કે આપ કોણ છો? તે પુરુષ કહે છે કે પૂર્વે હું સુદર્શન નામનો વિદ્યાધર હતો. સુદર્શન કહે છે કે હું બહુ સુંદર હતો. મને મારા રૂપનું ખૂબ અભિમાન હતું. કોઈને કદરૂપા જોઈને હું હસતો હતો. એકવાર મેં એક કાળા કુબડા ઋષિને જોયા. તેનું નામ અંગીરા ઋષિ હતું. તેને જોતાં મને હસવું આવ્યું. હું હસ્યો તેથી તેણે મને શાપ આપ્યો. તેઓ મને કહે છે કે તું મારી આકૃતિને જોઈને હસે છે, પણ મેં સત્સંગ કરી મારી કૃતિને સુધારી છે. એટલે હું દેહમાં ભલે બહારથી દેખાવમાં આવો કદરૂપો રહ્યો, પરંતુ મેં ભક્તિ કરી અને મારા શરીરને મારો શાપ છે એ નિવારી છે. મતલબ કે મારી આકૃતિને જોઈને હસે છે, પરંતુ મેં મારી કૃતિને સુધારી છે. શરીર સુંદર છે તેવો વિચાર કરશો નહીં. શરીરમાં કોઈ સુંદર કાંઈ સુંદર નથી, કારણ કે શરીરમાં હાડકાં, રુધિર, માંસથી ભરેલા છે. રસ્તામાં પડેલા હાડકાને મનુષ્ય પગથી પણ સ્પર્શ કરતો નથી. તે મળમૂત્ર અને હાડકાં શરીરમાં ભરેલા છે. કોઈની આકૃતિ જોશો નહીં. ચામડીનું ચિંતન કરવું એ તો પાપ છે. મહાત્માઓ કોઈની આકૃતિ જોતા નથી, તે કૃતિને જુએ છે. એટલે તે અંદર કેવો છે તે જોવે છે. મહાત્મા તેનું હૃદય જોવે છે, એની આકાર ઉપરથી દેખાવ રૂપ સુંદર્ય જોતા નથી. આકાર જોવાથી મનના વિકાર પણ ઉત્પન્ન થાય છે. માટે કોઈ વ્યક્તિનો આકાર તેનું રૂપ ન જોશો. વાલા વૈષ્ણવ, તેની અંદર દીનતા, કૃપાળુતા કેટલું છે એ દૈન્ય ભાવ તેનો જોજો. હવે જે સંસારના સૌંદર્યનું ચિંતન કરવાથી મન ચંચળ થાય છે, પરંતુ પરમાત્માના સૌંદર્યનો વિચાર કરવાથી મન શાંત થાય છે. એટલે કે પરમાત્મા આટલા બધા સુંદર છે એનો વિચાર કરવો જોઈએ કે કિતના હે સુંદર તેરા એ બડા સંસાર હે, કિતના સુંદર રચિતા, કિતના સુંદર વગર, કે આ સંસાર આટલો સુંદર છે તો એનો રચયિતા કેટલો સુંદર હોય, એમ કરી અને ભગવાન પરમાત્માનું ચિંતન કરવું જોઈએ, મનન કરવું જોઈએ તો આપણું મન શાંત થાય છે. તો વાલા વૈષ્ણવો, આ બંને પ્રસંગો મારા અહીંયા પૂરા થાય છે અને આ બંને પ્રસંગો કહેવામાં કાંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.